બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. રોજ નવા નવા થાળ ધરાય છે, એને જોઈને લાલો લલચાય છે. નથી લાડવાનો સ્વાદ, નથી લાપસીનો સ્વાદ, સિંગ દાણા થાળીમાં ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. તમે જમજો દૂધ પાક, પછી જમજો મોહન થાળ, ત્યાં તો રેવડીના દાણા દેખાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. કીધું બટાકાનું શાક, કીધું કારેલાનું શાક, જ્યારે કાચા પાકા કેળા ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. લેજો ભજીયાને ભાત, આ તો સમજવાની વાત, એના ઠાકરને સાકર ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. નથી જમનાના નીર, નથી ગંગાના નીર, જ્યારે નળના પાણી ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. નથી બનારસી પાન, નથી બીડલા, નથી પાન, જ્યારે આંબલીના બીડા ધરાય છે, ત્યારે મોહનનું મુખ મલકાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. આ તો આપવાનું રાજ, બીજું કરવાનું કાજ, તો એ રાધાનો શ્યામ મલકાય છે, તો એ દોડીને વાલો ત્યાં જાય છે. ભક્તો કેવા કેવા થાળ રોજ ગાય છે, એને સાંભળીને લાલો લલચાય છે. રોજ નવા નવા થાળ ધરાય છે, એને જોઈને લાલો લલચાય છે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.